હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિષય વિજ્ઞાનની અંદર દસમો પાઠ ધ્વનિ એ જોવાના છીએ. ધ્વનિ પાઠ એ મિત્રો એક ફિઝિક્સનો ભાગ છે, જેમાં મેં તમને વિજ્ઞાનના ત્રણ ભાગ પડ્યા હતા. વિજ્ઞાનના ત્રણ ભાગ પડે, એક ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જૈવ વિજ્ઞાન. ઇંગ્લિશમાં કહેવા જઈએ તો ફિઝિક્સ, કેમિસ્ટ્રી એન્ડ બાયોલોજી. તો આજે આ જે આપણો પાઠ છે એક ફિઝિક્સ મતલબ કે ભૌતિક વિજ્ઞાનનો એક ભાગ છે ધ્વનિ. બહુ જ ઇન્ટરેસ્ટિંગ પાર્ટ છે. ચલો આ ના દરિયામાં આપણે ડૂબી જઈએ. ચલો તો સ્ટાર્ટ કરીએ. આપણો દસમો પાઠ ધ્વનિ વિજ્ઞાનનો, જેને ઇંગ્લિશમાં કહેવાય સાઉન્ડ. તો પહેલાં તો આપણે એની બેઝિક વસ્તુ સમજી લઈએ. આજના લેક્ચરમાં આપણે બેઝિક વસ્તુ સમજવાની છે અને એક ટોપિક સમજવાનો છે, એની સાથે આપણો લેક્ચર પૂરો થશે. તો ચલો પહેલાં આપણે બેઝિક સમજી લઈએ કે ધ્વનિ, ધ્વનિ એટલે શું? અવાજ, જે આપણા જીવનની અંદર બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. જેમ કે જો હું તમને હાલ ભણાઈ રહ્યો છું, એની અંદર માની લો અવાજ જ ના આવતો, ખાલી વિડીયો ચાલુ હોય, એમને હું ખાલી તમે બોલ બોલ ખાલી એમને બોલ બોલ કરું, તમને કશું ખબર જ ના પડે. તો મેન શું, વિડીયોમાં અવાજ મેન મહત્ત્વનો ભાગ ભજવે છે કે અવાજ હોય તો થોડી ખબર પડે, ઓડિયો જેને કહીએ તો અવાજ એક મહત્ત્વનો ભાગ ભજવે છે. એવી જ રીતે જીવનની અંદર પણ તમારે કોઈ વ્યક્તિ જોડે તમે એમને એમ સીધું એ તમને કંઈક બોલે પછી તમને સંભળાય, એમને એમ તમને એ શું બોલે ખબર ના પડે, બરાબર? વાત વાતચીત તમે કરો એના માટે મેન શું જરૂરી છે? ધ્વનિ, અવાજ જરૂરી છે. બીજું શું, ગીતો સાંભળો એમાં બી ધ્વનિની જરૂરિયાત છે. પછી આજે સિંગર જે ગાતા હોય એમાં બી ધ્વનિ હોય. તો ધ્વનિ જોવા જઈએ તો આપણા જીવનની અંદર બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. ગમે એ કામની અંદર ધ્વનિ તો જોઈએ જ, બરાબર? ભણાવતા હોય, ગાતા હોય, હાલાકી એક્ટિંગમાં ના જોઈએ, કારણ કે હા પણ એક્ટિંગમાં વિડીયો બનાવતા હોય તો એની અંદર બી ધ્વનિ તો ગમે હોય ને કે ધ્વનિ સેટ કરો, અવાજ સેટ કરો, તો ધ્વનિ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. બેઝિક વસ્તુ કહીએ તો આ. પણ ધ્વનિની આપણે ડેફિનેશન કહીએ, જો ફિઝિક્સની અંદર આપણે વિજ્ઞાનની અંદર ડેફિનેશન એટલે કે એની વ્યાખ્યા જોવી હોય તો શું છે? તો ધ્વનિ એ કંઈ નથી, ધ્વનિ એક ઉર્જાનું સ્વરૂપ છે. સોર્સ ઓફ એનર્જી, મતલબ કે એક ઉર્જા છે જે આપણને સાંભળવાની શક્તિ આપે છે. મારા કાનની અંદર એક પ્રકારની વસ્તુ છે, મતલબ કે બધા માણસની અંદર હોય, એ શું કરે છે? હવે આ ધ્વનિ આવ્યો એ મારા કાનની અંદર જાય, એક ઉર્જા સ્વરૂપે જાય, જેના આધારે મને ખબર પડે, એનું એનાલિસિસ કરું કે આ વસ્તુ, મારું માઇન્ડ એનું એનાલિસિસ કરે કે આ વસ્તુ આ કહેવા માંગે છે. રેડી? તો ધ્વનિ શું એ? એક ઉર્જા છે. તો ધ્વનિની બેઝિક વ્યાખ્યા લખીએ તો ધ્વનિ ઉર્જાનું સ્વરૂપ છે. બીજી વસ્તુ, ગમે એ તમે રૂમની અંદર તમે એકલા બેઠા હોય ને કોઈ તમને આવી જાય, તરત તમને ખબર પડી જાય કોઈક આવ્યું. બહાર કોઈ દરવાજો ખટખટાવે તો બી ખબર પડી જાય કોઈક આવ્યું, બરોબર? વાત કરીએ પ્રકાશની. પ્રકાશ એવી વસ્તુ છે કે તમે પ્રકાશ, છોકરાના વાત વાત નહીં કરતો, પ્રકાશ એવી વસ્તુ છે કે તમે એને ગમે એમ કરીને રોકી શકો, અંધારું કરી શકો. પણ ધ્વનિ એવો એક ધ્વનિને તમે માની લો રોકવા જાઓ ને, માની લો મારે એક આ રૂમ હે, રૂમ રૂમને આખો મારે પેક કરવો હોય તો હું શું કરું? દરવાજો ખાલી આડો કરી દઉં અને લાઇટ બંધ કરી નાખું તો રૂમ આખો પેક થઈ જાય અને ત્યાંથી અજવાળું આવે છે. પણ જો હું વાત કરું બહાર, હવે કોઈ બહારથી અજવાળું આવે તો કશું કોઈ બત્તી ચાલુ કરશે તો બી અંદર નહીં દેખાય. પણ હવે જો કોઈ હું આખો રૂમ આડો કરી દઉં, કોઈ બહારથી બોલે બોલાવે મને તો અવાજ આવતો રહે. અવાજ ગમે જ રૂમ બંધ છે તોય અવાજ આવતો રહે. તો ધ્વનિ એ વસ્તુ એ કે પોતાની જગ્યા એની રીતે જ કરી લે. પછી હાવ બંધ કરતો તો પછી ધ્વનિ ના આવે. એ વાત સાચી કે શૂન્યાવકાશમાં ધ્વનિનું પ્રસરણ થતું નથી. શૂન્યાવકાશ એટલે એવી જગ્યા જેમાં અવાજ નથી. શૂન્યાવકાશમાં આપણે ખુદે ના જીવી શકીએ, અવાજ ના હોય એને શૂન્યાવકાશ કહેવાય. તો શૂન્યાવકાશ હોય એની અંદર ધ્વનિનું વહન નહીં થતું, પણ એ કઈ રીતે થઈ શકે? તો કે આવો જ માન લો દરવાજા હોય, દરવાજાની વચ્ચે શું જગ્યા હોય તો એ જગ્યામાંથી ધ્વનિ આવી છે, પ્રકાશ આવી શકે. રેડી? એવી રીતે ધ્વનિ શું છે? એક ઉર્જાનું સ્વરૂપ છે જે આપણે જેના વહન માટે માધ્યમની આવશ્યકતા હોય છે. ધ્વનિ એમને વહન થઈ શકતું નથી. કોઈ કહે કે ધ્વનિ એમને વહન થાય, ના. ધ્વનિ એ શું કેવી રીતે વહન પામે છે? તો ધ્વનિ એક આપણા હવા ગમે માધ્યમ દ્વારા વહન પામે, જેમ કે હવા દ્વારા, ગમે એને કંઈક માધ્યમ જોઈએ, પાણી દ્વારા વહન પામે અથવા કોઈ ઘન પદાર્થ દ્વારા બી ધ્વનિ વહન પામી શકે. ઘન પદાર્થ દ્વારા કઈ રીતે? ઘન પદાર્થ દ્વારા જેમ કે આ ઘન આ ઘન પદાર્થ છે, આની અંદર હું બોલું તો આની અંદર આના કણોની અંદર અવાજ જાય. ખબર તમે ઓલું એક એક્સપેરિમેન્ટ આવે, એક્સપેરિમેન્ટ ક્યાં એક તમે પ્રયોગ કર્યો હોય તો કદાચ આવી રીતે બે વાટકી લો, એકને એક ચેરું પાડી અને એકને દોરી બાંધી દો અને બીજું સામે બીજી વાટકી હોય, એક ભાઈબંધ હોય કાન એના કાનથી એકને આપણે અને અરે બીજો આ બાજુ એક ભાઈબંધ હોય એ આ બાજુ આ બાજુ બોલે, આ બાજુ આપણે વળી આ બોલે આ આપણે, વચ્ચે શું હોય? દોરી હોય, બંને અવાજ સંભળાય. રેડી? તો દોરી શું એક ઘન વસ્તુ, આ ઘન વસ્તુની અંદર શું થયું? ધ્વનિનું પ્રસરણ થયું. ધ્વનિનું પ્રસરણ માટે માધ્યમની જરૂરિયાત હોય છે, એમને એમ થતું નથી. અત્યારે હું આ તમને બોલું તો તમને કઈ રીતે સંભળાય? તો હું જે બોલું છું એ હવાની અંદર જાય, હવામાંથી ધીરે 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 તમારા સુધી પહોંચે. માની લો અવાજ ના હોય તો ગમે એટલું બોલી બોલીને થાકો ને તમને કશું જ સંભળાય નહીં. ગમે એટલું બોલું તમને કાંઈ સંભળાય નહીં, બરાબર? આ કેવી રીતે સંભળાય છે કે એને પ્રસરવા માટે માધ્યમની જરૂરિયાત હોય છે. હાલાકી પ્રકાશની વાત એવી નથી, પ્રકાશ હોય ને પ્રકાશને માધ્યમની કોઈ આવશ્યકતા જ નથી. મતલબ હું શૂન્યાવકાશ કરી દઉં, અહીં અવાજ રાખું નહીં તો બી પ્રકાશ આવે છે. એટલે પ્રકાશ માટે કોઈ માધ્યમની આવશ્યકતા હોતી નથી. રેડી?
પછી આ જો સંગીતકારો વગાડે બધી વસ્તુઓ જુદી જુદી, તેમાં બી શેનું મહત્વનું મહત્વ છે? ધ્વનિ. પિયાનો વગાડીએ, બાંસુરી વગાડીએ, કૃષ્ણ ભગવાન જે વગાડતા ને બાંસુરી, પછી અલગ અલગ પ્રકારના વાદ્યો આવે અત્યારે, પછી ઉત્તરાયણના દિવસે પેલું વગાડો, બરાબર? બધી વસ્તુની અંદર શું છે? ધ્વનિ ઇન્ક્લુડેડ, એટલે કે સમાવેશ ધ્વનિનો થાય છે. હવે આ ધ્વનિ ઉત્પન્ન ઘણી રીતે થઈ શકે, એક રીતે ઉત્પન્ન ના થઈ શકે, ઘણી બધી રીતે ઉત્પન્ન થઈ શકે ધ્વનિ. તો એમાંની એક રીત છે કંપન દ્વારા ધ્વનિ ઉત્પન્ન થવું. કોઈ વસ્તુ કંપન દ્વારા કેવી રીતે ઉત્પન્ન થાય? તો એ પહેલો આપણો ટોપિક છે કંપન. કંપન મીન્સ મુવમેન્ટ, મતલબ કે કોઈ વસ્તુનું હલનચલન થાય છે અને એના દ્વારા શું ઉત્પન્ન થાય છે? ધ્વનિ ઉત્પન્ન થાય છે. અને એ ધ્વનિને આપણે શું કરીએ છીએ? સાંભળીએ છીએ. તો કઈ કઈ વસ્તુ દ્વારા કંપન થાય? તો મેન તમે જો સ્કૂલની અંદર તમે જોયું હશે કે આવો એક બેલ હોય, લટકાયેલો હોય અને વચ્ચે એની અંદર, અંદરનો વ્યૂ તમને બતાવું, વચ્ચે આવું હોય જે તમે આમ વગાડે, જે બેલો પિયા પીઓ ન હોય વગાડે એટલે પછી શું ટંગ હલતો હોય એટલે અવાજ આવે. તો શું થયું? કંપન દ્વારા અહીં ધ્વનિ ઉત્પન્ન થયો. કેવી રીતે થયું? એક વખત આમ માર્યું એટલે ટંગ હલ કરે, શું કંપન દ્વારા ધ્વનિ ઉત્પન્ન થયો. અહીં ધ્વનિ ઉત્પન્ન થયો પણ કેવી રીતે થયો? કંપન દ્વારા ઉત્પન્ન થયો. ઘણા એવા વાદ્યો હોય છે જેની અંદર તમે કંપન દ્વારા ધ્વનિ ઉત્પન્ન કરી શકો, જેમ કે ગિટાર. ગિટારમાં વગાડતા હોય ને આમ ગિટાર, તો ગિટારની અંદર બી તાર હોય, તારને શું કરે? Tongue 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 tongue, એના દ્વારા શું કરે? એ તાર દ્વારા અલગ અલગ પ્રકારના, પછી તારને ખેંચી પછી ઢીલા કરી અલગ અલગ વસ્તુ શું કરી શકાય? અલગ અલગ પ્રકારના સ્વરો નીકાળી શકાય. સારે ગામા પ ધ ની સા ધ્વનિ શું કહે સંગીતકારને ખબર, રાઈટ? તો એવું થઈ શકે. કંપન દ્વારા શું ઉત્પન્ન થઈ શકે છે? ધ્વનિ ઉત્પન્ન થઈ શકે છે. તો કંપનની વાત કરીએ તો કંપનની અંદર બે વસ્તુ આવે છે. એક આવે પહેલાં તો કંપન એટલે શું એ સમજાવી તમને. કંપન જેમ કે વાઇબ્રેશન, તો કે કોઈ બી વસ્તુનું કોઈ બી વસ્તુનું કોઈ પદાર્થની આજુ આજુ ઓ આજુ આજુબાજુ થતી સતત ગતિને શું કહેવાય? કંપન કહે છે. કંપન એટલે આ કંપન આજીવન ના રહે. કંપન હવે તમે જો બેલ વાળા ભાઈએ વગાડ્યો તો એવું થોડી છે કે એક કલાક સુધી બેલ વાગ વાગ જ કર્યો, નહીં, ઘડીક વાર વાગે પછી બંધ થઈ ગયું. કંપન પહેલી વખત જે જેટલો ધ્વનિ આવ્યો હોય બીજી વખત એના કરતાં થોડો ઓછો આવે, ત્રીજી વખત એના કરતાં ઓછો આવે, ચોથી વખત એના કરતાં ઓછો, ધીરે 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 કરતાં પછી આ ઓછો બંધ થઈ જાય. રેડી? એ રીતે થાય. તો કંપન. હવે કંપ વિસ્તાર એટલે શું? કંપ વિસ્તાર, કંપનની અંદર આવે છે કંપ વિસ્તાર. કંપ વિસ્તાર એટલે શું? માની લો, માનવું જ પડશે, મેં આ દિવાલ હતી, દિવાલ ઉપર મેં કંઈકને માની લો એક આ દડો છે, આવી રીતે બાંધી દીધો. હવે મેં શું કર્યું? દડાને આમ માર્યો, તો દડાને માર્યો એટલે શું થશે? દોરી આમાં મુવમેન્ટ કરશે, હલ હલનચલન કરશે, ગુજરાતીમાં કહું તો આમાં હલનચલન કરશે. તો આમાં હલનચલન કરશે તો શું થશે? આ ઘડીક અહીંથી અહીં જશે, ઘડીક અહીંથી અહીં જશે, પાછું વળીને આટલે આવશે, આની આજુબાજુ આવી રીતે ફરશે. એવું તો નહીં થાય ને કે આખો આખો દડો નીકળીને જતો રહેશે? ના, દડો નીકળીને ના જતો રહે, એની આજુબાજુ થશે. તો જે હલનચલન કરે છે એમાંથી આ વસ્તુથી કેટલો વધારે દૂર જઈ શકે છે? માની લો કે મેં દડાને આમ હલાયો તો એ મહત્તમ આટલા સુધી ગયો, એનાથી આગળ હવે જઈ શકતો નથી. મહત્તમ આટલા સુધી ગયો, તો આ જે અંતર હોય ને આ વચ્ચેથી, આ અંતરને કહેવાય કંપ વિસ્તાર. આ અંતરને શું કહેવાય? કંપ વિસ્તાર. ફરીથી કહું, કંપ વિસ્તાર એટલે શું? તો કે વચ્ચે જે એનો જ્યાંથી જેની આજુબાજુ એ ગતિ કરતો હોય ત્યાંથી એ મહત્તમ જે અંતર સુધી પહોંચે. હવે આ પછી બીજી વખત શું થશે? પહેલી વખત આટલે આવ્યો, પછી પાછો આટલે જશે, હવે બીજી વખત જશે ને તો એ દડો આટલા સુધી આવશે, આગળ નહીં જાય, કારણ કે ધીરે ધીરે હવે શું થશે? એની ગતિ ધીરે ધીરે ઓછી થતી જશે. તો મધ્યમાન સ્થાનથી મહત્તમ જે પદાર્થ ગતિ કરી શકે એ અંતરને શું કહેવાય? કંપ વિસ્તાર કહેવાય. શું કહેવાય? કંપ વિસ્તાર કહેવાય. તો કે જે દોલ, શું કે આપણે કંપન દ્વારા જે ધ્વનિ ઉત્પન્ન થાય એની અંદર શું હોય? એનો મહત્તમ કંપ વિસ્તાર હોય છે, તો જ ધ્વનિ એ રીતે ઉત્પન્ન થાય. કોઈ સળિયો હોય, સળિયાને આમ કરો ટંગ ઘડીક વાર થાય. રેડી? તો કેવી રીતે ધ્વનિ ઉત્પન્ન કર્યો? કંપન દ્વારા ધ્વનિ ઉત્પન્ન કર્યો છે. આપણે સ્વર હોય એ આપણે નેક્સ્ટ ટોપિકની અંદર આવશે કે મનુષ્ય દ્વારા કેવી રીતે ધ્વનિ ઉત્પન્ન થાય છે, કેસે હોતા હૈ, તો એ આપણે આવતા ટોપિકની અંદર જોઈશું. આ ટોપિકમાં આટલું જ છે. જો કંઈ ડાઉટ હોય કે ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. તો આટલા સુધી રાખીએ છીએ. વિડીયો થોડો નાનો હતો અને જો કંઈ કંઈ ના સમજાણું હોય તો પૂછી શકો છો કમેન્ટ સેક્શનની અંદર. Thank You, આભાર.